છેલ્લા ઘણા સમયથી બંધ જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં રાઈડ ફરી શરૂ કરવાની માંગ ઉઠી છે. રાઈડ સંચાલકો કમિશનરને મળવા માટે પહોંચ્યા હતા, જો કે કમિશનર સાથે મુલાકાત નહોતી થઈ શકી. મહત્વનું છે કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ જૂનાગઢમાં પણ ફાયર સેફટીને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં જિલ્લા પંચાયત ગ્રાઉન્ડ ખાતે ચાલતી તમામ રાઇડ્સ બંધ કરી દેવામાં આવી હતી. આ રાઇડ્સ બંધ થઈ જતા સંચાલકોને રોજી રોટી છીનવાઈ છે, જેથી પરિવારનું ગુજરાન ચલાવવા માટે રાઇડ્સ ફરીથી શરૂ કરવાની સંચાલકોએ માંગ કરી છે.
પરવાનગી માટે અમે શ્રી કમિશનર સાહેબના બંગલે ગયા હતા અને બંગલે ગયા પણ ત્યાં કમિશનર સાહેબ અમને મળ્યા નહોતા. કે જે આ ઘટના બની છે ટીઆરપી ગેમ ઝોનની, એ બહુ દુઃખદની વાત છે, પણ એને બહુ ઝાઝો સમય વીતી ગયો છે અને એવું નથી પણ ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ મેળાના આયોજન થયા છે. આપણે ગુજરાતની જ વાત કરીએ તો પરબધામ હમણાં અષાઢી બીજનો મેળો થયો હતો, ત્યાં પણ ટોટલી રાઈડો હતી કે નાની નહીં કે જે મોટી, તો પણ એને પણ પરવાનગી આપવામાં આવી હતી. તો અમે તો ભવનાથમાં સામાન્ય કે જે હાથથી ચાલે છે, કે જેમાં કોઈ પાવરની જરૂર પડતી નથી, કે જે હાથથી ચાલે છે એવી રાઈડો ચલાવવાની પરવાનગી લેવા ગયા હતા, પણ કમિશનરે અમને કોઈ જાતનો ઉત્તર આપ્યો નથી, અમને મળવા આવ્યા નથી.
જો આગળ નહીં થાય તો શું કરશો?
આગળ નહીં થાય તો અમે સોમવારે, અમે એવો નિર્ણય કર્યો છે કે સોમવારે અમે કમિશનરના બંગલે જઈશું અને ત્યાં તેમને આવેદનપત્ર દઈશું. જ્યાં સુધી અમારી માંગની સ્વીકારવામાં ના આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસશું અને મૌન ધરણા ઉપર બેસશું.